Ahmedabad ના Navrangpura માં 42 લાખની લૂંટની ઘટના સામે આવી. navrangpura બોડીલાઇન નજીક આ લૂંટ મચાવવામાં આવી. 42 લાખ ભરેલી બેગને લઈને બે શખ્સ ફરાર થયા. આંગડિયા પેઢીમાંથી રૂપિયા લઈ જતી વખતે આ લૂંટનો બનાવ સામે આવ્યો. તો 42 લાખ રૂપિયા ભરેલી આ બેગ લૂંટ ચલાવવામાં આવી છે. આરોપીઓ સામે પોલીસે તજવીજ હાથ ધરી છે. navrangpura બોડીલાઇન નજીક આ લૂંટની ઘટના સામે આવી છે, જેમાં આંગડિયા પેઢીના 42 લાખ ભરેલી બેગ લઈને બે શખ્સ ફરાર થયા. હવે તેમાં કોઈ જાણ ભેદું છે કે નહીં તે વિશે પોલીસ તપાસમાં લાગી છે.
અમદાવાદ શહેર પોલીસ ઉપર વધુ એક વખત સવાલ ઊભા થયા છે, કારણ કે ભરચક વિસ્તાર એવો સીજી રોડ છે કે જ્યાંથી રૂપિયા 40 લાખથી વધુ રોકડ રકમની ચીલઝડપ બની છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર જે રીતે ઘટના બની હતી ત્યારબાદ ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા, કારણ કે જે સીજી રોડ છે તે હર હંમેશા માટે ભરચક ગણાતો હોય છે. અહીં વાહનોની અવરજવર પણ સદા માટે રહેતી હોય છે, પરંતુ આ પ્રકારનો જે બનાવ બન્યો છે લગભગ સાંજે 6 વાગ્યા બાદ આ બનાવ બન્યો છે અને પરિણામે પોલીસ દોડતી થઈ ગઈ છે. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને થઈ હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓ છે તે ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આસપાસના સીસીટીવી ફૂટેજ છે તેના આધારે આ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. જે ફરિયાદી હતા તે ફરિયાદી પોતે આંગળીયા પેટીમાંથી રૂપિયા લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન બાઇક પર આવેલા બે શખ્સોએ આ ઘટનાને અંજામ આપ્યો છે. કેમેરામેન વિજય પરમાર સાથે ઋત્વિજ સોની, news18 gujarati, Ahmedabad.
તો અમદાવાદ શહેરમાં એક સાથે ખાબકેલા 12થી 14 ઇંચ વરસાદને પગલે રોડ રસ્તા ભારે ક્ષતિગ્રસ્ત થયા છે. રોડ રસ્તા પર પેચવર્ક અને ભુવાનું રિપેરિંગ કામ યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું છે. શહેરમાં 5700 પેચવર્કની કામગીરી કરવામાં આવી છે. આ ઉપરાંત શહેરમાં 41 ભૂવા પડ્યા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને પણ કામગીરી ચાલી રહી છે.
લગભગ 5700 જેટલા જે પેચવર્કની જે કામગીરી છે એ કામગીરી પૂરી કરવામાં આવી છે. પણ હાલ જે 1500 પેચવર્કની કામગીરી બાકી છે એ આગામી 2થી 3 દિવસમાં જ એ પેચવર્કની કામગીરી કોર્પોરેશન દ્વારા પૂરી કરવામાં આવનાર છે. શહેરમાં કુલ 41 જેટલી બ્રેકડાઉન એટલે કે ભૂવાના કિસ્સા બનેલા હતા, એમાંથી 13 જેટલા બ્રેકડાઉનની જે કામગીરી છે કામગીરી પૂરી કરવામાં આવી છે.
તો આ તરફ અમદાવાદના કાઉન્સિલર્સે ચોમાસામાં ફરવા જવાનો પ્લાન ગોઠવ્યો હતો. આગામી 21થી 23 તારીખ સુધી તેઓ કેવડિયા જવા માટેનું આયોજન કરી રહ્યા હતા, જેમાં પક્ષ તથા વિપક્ષના તમામ કાઉન્સિલર્સ પ્રવાસે જવાના હતા. જોકે સમાચાર બહાર આવતા લોકો તરફથી આકરી ટીકા કરવામાં આવી હતી. જ્યાં એક બાજુ અમદાવાદીઓ વરસાદ અને રોડ રસ્તાની સ્થિતિના કારણે હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે કાઉન્સિલર્સને ફરવા જવાના સેના ભરખાશે. લોકોના આક્રોશને જોતા પક્ષ અને વિપક્ષના કાઉન્સિલર્સે યુટર્ન માર્યો. કોંગ્રેસ તરફથી વિરોધના સૂર સામે આવ્યા તો મેયર કિરીટ પરમારે તો આવો કોઈ પ્લાન જ ન હોવાની વાત કરી.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में सत्ताधारी भारतीय जनता पार्टी ने एक आयोजन किया है, जिसमें सभी कॉरपोरेटर्स को केवड़िया की 3 दिन की टूर के लिए एक प्रवास बनाया गया है, जिसमें कांग्रेस पार्टी ने ये काम का विरोध किया है।
હજુ તો કોઈ એવું આયોજન નથી અને કોઈ વિચારણા નથી. અત્યારે બધા જ કાઉન્સિલરો ફિલ્ડમાં છે, પબ્લિકની વચ્ચે છે.
હિંમતનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા રેવડી રેલીનું આયોજન કરાયું. ટાવર ચોકથી નીકળી પાંચબત્તી વિસ્તાર સુધી યોજાઈ આ રેવડી રેલી. વિવિધ બેનર સાથે આ રેલી કાઢવામાં આવી. હાથમાં બેનર સાથે નાના બાળકોને લારીમાં બેસાડી રેલી નીકાળાઈ, જેમાં આપના 15થી વધુ કાર્યકરોની પોલીસે અટકાયત કરી. દેશના સર્વોચ્ચ એવા રાષ્ટ્રપતિ